ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે આપણે ડીજે બરોબર. તો અમે જાય છે એમના મઢ પાસે, ડીજે લઈ જઈએ અને ફટાફટ વગાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે ડીજેમાં આવી જાય છે ને હવે ફટાફટ કર્યું શાલ મારીને ચાલુ, બરોબર. તો મારી દઈએ શાલ. કરી દે ડીજે ચાલુ. તો ગામ બહાર પણ મિત્રો નીકળી ગયા છે ને જો આપણે ડીજે પણ કરી દીધું છે. બેન ને હું માહિર બે બે ગયા વાંહે તો હે, અને ડીજે જાય બાવળા હોરતું, કઈ ઘટે જ નહીં. રસ્તો તો બહુ ખરાબ છે, જો જંગલમાં ફવારા થઈને હાલ્યા જાય. ફાઇનલ મિત્રો હાઈવે રોડ ઉપર ચડી ગયા. હાઈવે રોડ તો નથી પણ સિંગલ પટ્ટી હે, સડી ગયા. મસ્ત પવનની બાકા ચીરકી વાગે. તો પવન કેટલું આવે, આપણે ડીજે લઈને ઉપડી ગયા. જો રોડ ઉપર જાય બાકા ચીકી બાકા ચીકી, જો કેટલો પવન આવે જો. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે આપણે, બરોબર. તો આ ઘણા બીજા વાળા ડીજે પણ ભેગા થઈ ગયા. જો બે ડીજે થઈ ગયા ભેગા. આ છે આપણું બજરંગ ડીજે ને આ છે બીજા ભાઈનું મહાકાળી ડીજે. આ તરક એટલે દીકડિયાનું ડીજે છે, બરોબર. આ બજરંગ ડીજે આપણું છે, દીકડિયાનું. તમે જોઈ લો ડીજે જોવા માટે કેટલા પહોંચી ગયા જો. ચાલો તાર મિત્રો જાય છે, ડીજેનો કરી નાખ્યો છે ઓર્ડર પૂર્ણ, જાય છે જમવા માટે. ફટાફટ નીકળી જાય જમવા માટે. જા હરખ ફદુડો 2 વરાનો દાંત વાળ છે. એટલે મિત્રો બે જશે જમવાનું. તમે જો મસ્ત મજાનું જમવાનું ફટાફટ આ ખાઈ પી અને આપણો વહીવટ કરીને નીકળવી ઘર બાજુ. આ બધા વ્યવહાર વગરના ખાવા વાળા છે. તો ફાઇનલી મિત્રો આપણે ડીજેનો ઓર્ડર પતાવી દીધો છે ને હવે જાય છે આપણા ઘર બાજુ. જો કારણ કે હવે નીકળ્યા દીકડિયા ગામ હે, શક્તિ માતાના મંદિરે આ કડા દીકડિયા દેવગઢ એ શક્તિ માતાનું મંદિર આ દીકડિયા ગામમાં. તો આ ગામમાં હું કારણ કે મંદિર તો થોડુંક છેટું છે, અહીંયા જવાનો ટાઈમ મળે ન મળે, બરોબર. બે વાતો છે અહીંયા જવાની, તો આપણે નીકળી જાય ફટાફટ ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો જો આપણે ગામ બહાર નીકળી ગયા છે અને આ છે તળાવ અને જે સામું દેખાય ને એ શક્તિ માતાનું મંદિર છે. જો છે દીકડિયા દેવગઢ શક્તિ મંદિર. ફાઇનલી મિત્રો આપણે મૂળી ફાટકે પહોંચી ગયા છે. તમે જો આ છે રેલગાડીનો પાટો, અહીંયા લઈ આવે છે ટ્રેન. તો ફટાફટ ટ્રેન પણ દેખાડ દો યાર, બરોબર. તડકાના હવારના હેરાન થયું, સવારના નીકળ્યા અત્યારે 3:30 યાની કે 4 વાગવા આવ્યા છે, હજી ઘરે પહોંચ્યા નથી દીકરીએથી, બરોબર. તો ટ્રેન પણ આવી જશે. જો આ કણે થોડોક માલ ગાડી હોય ને એવું લાગે હે, માલ ભર્યો.
ફાઇનલી મિત્રો, ટ્રેન જતી રહે. જો આ રહે મૂળી વગડિયાનો પાટો જો હે, આ બાજુ વગડિયા છે અને મૂળી તો આમ જો કે આમ સેટું રહી ગયું છે. આ મૂળી પાટો કહેવાય. જો આમે દેખાય બસ સ્ટેન્ડ.